જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
આ બીજ કાઢવી તો એમાં વાંધા પડે, પણ નો બોલે એટલે સારું. તમે આમાં હોળવાથી કઢાય તમારે. અઢારો ભાઈ વિમાન
ખાલી એક્સ્ટ્રા ઉપર ભાઈ પૂછ ઓહો ના વાળી આવે.
યાદ નથી, યાદ નથી કઈ. અઢારો બે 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 વિમાન ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પંદર ત્રીસ અડત્રીસ પચાસ બાર બાવન અઢાર બાવન અઢાર બાવન ત્રેપન ચોપન મંટો પચાસ ચોપન સાઠ એક બાર સિત્તેર પંદર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું છન્નું સત્તાણું નવ ઓગણીસો બે ત્રણ ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રીસ એકત્રીસ
હા, આવ્યું બોલ. એ એમાં કાંઈ ઘટે જ નહીં ભલામણ. એમ અડધી અડધી કદાચ પડતી
કાંઈ વાંધો નહીં.
લાખાનો ધક્કો થાય છે મારે.
વ્યાજ વ્યાજ બધું તરત નથી લેવાનું. ઓગણીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડત્રીસ પચાસ એકાવન બાવન ત્રેપન બરોબર સાઠ એક બાર સાઠ
એ છે જી આ
મંગલા ઓગણી સાઠ.
અંદર ભાઈ કરી.
બોલો આમાં
ઓગણીસો ને સાઠ રૂપિયા, માલ સારો, બ્રાઉન કલરમાં.
પંદરસો હર્ષ ગમે છે હર્ષ
એ હાલો સુપર.
પંદરસો
લકડી હો લકડી.
સોળસો સોળસો
લકડી આવે.
ભલે મારે ગમે એમાં હાલી
થોડું.
ના લે બા.
અરે વેચાણું નહીં.
હવે પંદરસો
આ ધીરુભાઈ પૂછજો, આ દિલીપભાઈ.
પચાસ ધીરુભાઈ પચાસ છે કાકા તારે અંદર પચાસ ઉપર જોઈ એકાવન છે સોળસો એક પચીસ મંટો એ મોટાભાઈ છવ્વીસ
તો પચાસ વાર હો.
સોળ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ આઠ છ અગિયાર
એ મંગાડી. અરે હાલ ને હું ના અમે લઈ લઈશું પત્તા.
તારે છે બહુ મગજ મારવાનું. મંગલા હાલો આવી આવો ભાઈ, આપણામાં આવી આવો.
સોળસો ને એકોતેર રૂપિયા મીડિયમમાં.
એકવીસો ને એકતાલીસ રૂપિયા સુપરમાલ સફેદ તલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બજાર આજે તેરસો રૂપિયાથી લઈને એકવીસો ને એકતાલીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. આજે પણ સફેદ તલના બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
આડત્રીસ હો, આડત્રીસ એક પચાસ એકાવન, આડત્રીસ એકાવન, આડત્રીસ એકાવન.
હાલો બાપા, રેવા રેવા, હાલે અરે આ માલ મળે.
લે લે બાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, અડત્રીસ, સાઠ, એકાવન, સાઠ, આડત્રીસ, સાઠ. ભોલેનાથ.
ત્રણ હજાર આઠસો ને સાઠ રૂપિયા માલ સુપર, અમુક સફેદ દાણો.
અરજી છત્રીસ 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 હો.
હાલો, આમાં તો હાથ પાંચ લેવાય ને.
વાલા હલકા ના કેટલા છે?
આમ જો, ઈ ન્યા ઈ ન્યા થોડું પડ્યું હતું, ભેગું કરીને એમાં નાખી દીધું. સમજો, અહીંયા કોથમીર આવી ગઈ હતી ને, એ ભેગું કરીને એટલે અલગ કર્યું બધું. આ ઈ તો ઉપર આવ્યું.
બીજું કાંઈ નહીં કે ભાઈ, કામ તો આપણે બે હોય ત્યાં લગી કઈ દેવાનું.
આમ જો મોન્ટુ, એ અહીંથી ઓલું પડ્યું ને એટલે ન્યા નાખ્યું.
હાલ ને હવે પછી
આ ઉપર ઉપરથી ઉતારીને ન્યા નાખી દીધું.
હાલ ભાઈ ખામા પાકા પાંત્રીસ, પાકા છત્રીસ.
પાંત્રીસ હો પાકા. ઓહો, વિરેન્દ્રભાઈ, પણ હું પાણી પાયું છે બધાય. વિરેન્દ્રભાઈ, સ્કૂલ જે સ્કૂલમાંથી આપણે ઈ
આ તો એકવી કહી દે, હાલ
હા, એમ નામ તો હોવું જોઈએ ને.
હાલી ગયા છત્રીસ એકવીસ
જેમાં શિક્ષા લીધી હોય, જે શિષ્યો બહાર નીકળ્યા હોય.
એમાં કાંઈ ઘટે જ નહીં.
એકાવન બાવન છત્રીસ પંચોતેર. અરે ભાઈ હરખી
સારું હે, હાલ ને.
હવે આંખી રખાય થોડીક વાર, પછી
ભલે ભાઈ.
કાલે જ કદાચ આવશે, આજ નથી કરવી.
અરે બાબા ઘણી છોતેર આવા છે ને.
હું
છત્રીસ છોતેર ભોલે ના.
હાલો પેલા એક્સ્ટ્રા સુપર
છત્રીસ છોતેર ભોલેનાથ કરો.
ત્રણ હજાર છસો ને છોતેર રૂપિયા મીડિયમ સુપર
લીલા પૈસા મારો છે ને સફેદ ઢગલા છે.
હમણાં બોલાવી નાખવા લે.
માલ.
નબળું નીકળે ને એક કામ ઓલા વાત પૈસા નહીં દેવાના. ચાર દી પછી કહેવાનું નબળું નીકળે. સમજ્યા? હાલો હાથીભાઈ, અમારે કાંઈ ઘટે નહીં ભાઈ. હાલ પેલા આમાં હું હતું ઓલો પુત્રી પંચોતેર માં વેચાતું ન.
છત્રીસ
આ રાજુ, તાર લેવું હોય તો ઈ
હાલે ભાઈ સામા.
હાલે ભાઈ.
તાર લેવું હોય રાખ.
છત્રીસ છત્રીસ
ના ના, આમાં આમાંય માન રાખ. એમ નહીં, આ તો આ પાડોશી માન ને રાખ.
એ ગુરુજી માં છે.
અને બેટો કાઢી
છત્રીસ હા પાકા એક છત્રીસ એક મોટો.
એક ગયો ને હાલો.
હવે મને ઉપર જ આવશે. એમાં ક્યાંય અપડાઉન ન નીકળે, કાંઈ ન નીકળે, ઉપર જ આવે.
છત્રીસ એક મોટો. હાલે બે વખાણ પચાસ
પચાસ ગયો ને હાલો.
આમાં આવે કાંઈ યાર હજી એક હા હજી હા
એકાવન
હા, હવે લઈ ગયો લે.
બસ એમ હવે બરાબર છે.
છત્રીસ એકોતેર મોટો.
પણ તું તું માલ તો જો પણ એક વાર.
છત્રીસ એકોતેર ગણેશ કરો.
ત્રણ હજાર છસો ને એકોતેર રૂપિયા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ત્રણ હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો રૂપિયા સુધી.